રસ્તાઓ ઉપર માત્ર નદીના જે વહેણ વહેતા હોય તે પ્રકારના દ્રશ્યો આજે અમદાવાદ શહેરના રસ્તાઓ ઉપર જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો જ્યાં હું ઊભો છું, ન્યૂઝ 18 ગ્રાઉન્ડ રિપોર્ટ આપને બતાવી રહી છે તે છે અમદાવાદ શહેરનો સૌથી પોશ ગણાતો સાઉથ બોપલનો જે વિસ્તાર છે ત્યાંના હું આપણે દ્રશ્યો બતાવી રહ્યો છું. આપ જોઈ શકો છો કઈ રીતે મસ્ત મોટી મોંઘી ગાડીઓ છે તે પાણીમાં બંધ થઈ છે તે પ્રકારના હાલ જોવા મળી રહ્યા છે. તો સાથે જ આપ જોઈ શકાય છે કે ઘૂંટણસમા પાણી છે તે રસ્તાઓ ઉપર ફરી વળ્યા છે. ડ્રેનેજ સિસ્ટમ સંપૂર્ણ રીતે નિષ્ફળ સાબિત થઈ છે. સ્ટ્રોમ વોટર લાઇન સંપૂર્ણ રીતે નિષ્ફળ સાબિત થઈ છે. તમામ વાહન ચાલકોને ભારે હાલાકી અહીં થઈ રહી છે, કારણ કે જે રીતે વરસાદ વરસ્યો છે, વરસાદને કારણે જે લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા. જોઈ શકો છો કે કઈ રીતે વાહન ચાલકો અહીં આવી રહ્યા છે, તેના વાહનો છે તે અડધા ડૂબી ગયા છે તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કેટલાક વાહનો અહીં બંધ પણ થયા છે તે પણ દ્રશ્યો હું મારા કેમેરામેનને બતાવવાનો પ્રયાસ કરીશ. શ્રેણિકને કહીશ કે મારી પાછળ જોઈ શકો છો કે કાર જે છે તે બંધ થઈ છે, ધક્કા મારવાની પોઝિશન છે થઈ છે તે પ્રકારના દ્રશ્યો અહીં જોવા મળ્યા. જોઈ શકો છો કે કઈ રીતે કારને ધક્કા છે તે હાલ અહીં મારવામાં આવી રહ્યા છે. આ હાલ છે અમદાવાદના. જોઈ શકાય છે કે કદાચ એ મહાનગરપાલિકાના અધિકારીઓએ જોવાની જરૂર છે, એ સત્તાધીશોએ જોવાની જરૂર છે કે કઈ રીતે પ્રજા છે તે પરેશાન થતી છે. આખું વાહન છે વચ્ચે આવીને બંધ પડી ગયું છે. એક આપ જોઈ શકો છો વોલ્વો, આ બાજુ બીજી પણ અન્ય ગાડીઓ છે તે પણ બંધ થઈ ગઈ છે. અહીં મસ્ત મોટા બંગલાઓ છે. વાત કરું એના સ્થાનિક લોકો સાથે કે કેટલી સમસ્યાઓ છે લોકોને અહીં થતી હોય છે જ્યારે વરસાદ આવતો હોય છે, ધક્કા મારવાની સ્થિતિ અહીં ઊભી થઈ છે તે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે. દ્રશ્યો કદાચ એ અધિકારીઓ આ દ્રશ્યો જુએ કે કઈ રીતે પ્રજા પરેશાન થતી હોય છે તે કદાચ એની કલ્પના પણ નહીં હોય. આપ જોઈ શકો છો કે એક વડીલ છે તે પોતાની કાર લઈને નીકળી રહ્યા હતા અને આખી કાર ફસાઈ ગઈ છે. વડીલ, આ શું સ્થિતિ છે આપની, આ મને બતાવો, કારણ કે અહીં કેટલા વર્ષથી આપ રહી રહ્યા છો?
અહીંયા 12 વર્ષથી રહી રહ્યા છે. ગાડીમાં ખાલી પાણી જો કેટલું ભરાયું છે.
અચ્છા,
અહીંયા તમે વિડીયોગ્રાફી કરો, આ ગાડી અડધી ગાડી પાણીમાં છે, અંદર પાણી ભરાઈ ગયું છે.
આપ જોઈ શકો છો કે આખી ગાડી છે તે પાણી ભરાયા છે, અંદર સુધી પાણી ભરાયા છે.
ધક્કો મારો, જલ્દી મારો ધક્કો.
લોકો પરેશાન થઈ રહ્યા છે. હજુ પણ વરસાદ છે તે ચાલી રહ્યો છે અને હજુ પણ અવિરત વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે કેટલી પરેશાની અમદાવાદીઓને તેની કલ્પના પણ આપ ના કરી શકો. એટલે જ કહેવામાં આવ્યું છે કે હાલ તમે જ્યાં છો ત્યાં જ રહો, ઘરની બહાર મહેરબાની કરીને અમદાવાદીઓ બહાર ના નીકળો, કારણ કે આજનો અને આવતીકાલનો દિવસ અમદાવાદીઓ માટે સૌથી વધુ ભારે છે. અમદાવાદ શહેરના રસ્તાઓ હોય કે ઘરો છે એ તમામ પાણીમાં ગરકાવ થાય છે. ન્યૂઝ 18 આપણે આ ગ્રાઉન્ડ રિપોર્ટ જે રીતે બતાવે છે પોતાના રિસ્ક ઉપર, અને કદાચ હું એ કહીશ કે અમદાવાદ મહાનગરપાલિકાના એ અધિકારીઓ જેને મહાનગરપાલિકાના ટેક્સના પૈસે જે ગાડીઓ મળી રહી છે તે ગાડી લઈને પણ બહાર નીકળે અને જુએ અમદાવાદના કેવા બેહાલ થયા છે. આ કોના પાપે? એ મહાનગરપાલિકાના પાપે આ દશા થઈ છે, કારણ કે જો કરોડો રૂપિયાના જે ટેન્ડરો મંજૂર કર્યા છે તેની અંદર કદાચ યોગ્ય કામગીરી થઈ હોત તો આ પ્રકારની હાલત છે તે અમદાવાદની ના થઈ હોત. આ અમદાવાદ શહેરે હેરિટેજ શહેર અને સ્માર્ટ શહેર છે. વર્લ્ડ હેરિટેજમાં જેનું સ્થાન મળ્યું હોય તે આ શહેરના એ પ્રકારના હાલ છે તે હાલ અહીં જોવા મળી રહ્યા છે. દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે. મારા કેમેરામેન સૈનિકને કહીશ કે સાહસથી આખા દ્રશ્યો છે એ આપના છે તે અહીં બતાવી રહ્યા છે કે કઈ રીતે જે લોકો છે તે લોકો અહીં પરેશાન થઈ રહ્યા છે, કારણ કે ચારે તરફ માત્ર પાણી અને પાણી જોવા મળી રહ્યું છે. પ્રહલાદનગરનો રોડ છે. આ જે ગ્રાઉન્ડ રિપોર્ટ હું આપને જે બતાવી રહ્યો છે એ પ્રહલાદનગર રોડના હું આ ગ્રાઉન્ડ રિપોર્ટ આપને બતાવી રહ્યો છું. જે દ્રશ્યો છે હું ફરી કહીશ, એ મહાનગરપાલિકાના અધિકારીઓ બહાર નીકળો, એ સત્તાધીશો બહાર નીકળો કે જે હાલ અમદાવાદના થયા છે કદાચ એ તમારી નિષ્ફળતા છે, કારણ કે જે નિષ્ફળતા છે એ અહીં ચત્તી થઈ રહી છે. દ્રશ્યો જોઈ શકાય છે કે વાહનો છે તે લોકો પરેશાન થઈ રહ્યા છે, લોકોના વાહનો છે બંધ થઈ ગયા છે, તે પ્રકારની હાલત છે. ચારે તરફ માત્ર પાણી અને પાણી છે તે હાલ જોવા મળી રહ્યું છે કે વાહન ટ્રાફિક જામ છે આખું જોવા મળી રહ્યું છે. અને આ મુખ્ય અમદાવાદ શહેરનો પ્રહલાદનગર રોડ જે કહેવામાં આવે છે, એટલે કહી શકાય સૌથી પોશ વિસ્તાર છે, તેના બેહાલ થયા છે. ન્યૂઝના ગ્રાઉન્ડ રિપોર્ટ આપને બતાવી રહી છે, તેની અંદર જોવા મળી રહ્યું છે કે કઈ રીતે જે લોકો છે તે અહીં પરેશાન થયા છે અને આખો રોડ છે એ પાણીમાં ગરકાવ થયો છે ચારે તરફ. હું ચાર રસ્તા ઉપર જવાનો પણ પ્રયાસ કરીશ. મારા કેમેરામેન શ્રેણિકને કહીશ કે આપને એ દ્રશ્યો પણ બતાવે. જોઈ શકાય છે કે વાહનો કઈ રીતે બંધ હાલત છે, વાહનોની કતાર જોવા મળી રહી છે. ચારે તરફ પાણી અને પાણી જોવા મળી રહ્યું છે. પાણીનું સામ્રાજ્ય હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લોકો છે જે વાહનો બંધ પડી ગયા છે તે પ્રકારના દ્રશ્યો છે હાલ અહીં જોવા મળી રહ્યા છે. ચારે તરફ પાણી. હું જ્યાં ઊભો છું, મારી ગાડી પણ ઊભી છે, ત્યાં માત્ર પાણી અને પાણી છે. જોઈ શકાય છે કે પ્રહલાદનગરનો જે રોડ છે ત્યાં દ્રશ્યો છે કે જેની અંદર પાણી છે તે કઈ રીતે પાણી છે તે અહીં ભરાય છે, લોકો છે તે કઈ રીતે પરેશાન છે તે જોવા મળી રહ્યા. જોઈ શકાય છે કે લોકોની કઈ રીતની હાલાકી છે જોવા મળી રહી છે કે વાહનો જવા એ મુશ્કેલ બન્યા છે તે પ્રકારનો હાલ છે.